ભગવાન ઠાકુરજીના ચોથા પત્ની છે, એનું નામ છે કાલિંદી યમુના. ભગવાનના ચોથા લગ્ન થયા યમુનાજી સાથે. ભગવાનના પાંચમા લગ્ન થયા મિત્રવૃંદા સાથે. છઠ્ઠા લગ્ન ચારુહાસિની, સાતમા સતિયા અને આઠમા ભદ્રા. આ અષ્ટપટરાણી છે ને ઠાકુરજીની નિત્ય સેવામાં રહી છે. આ આઠ છે ને મુખ્ય પટરાણી છે ઠાકુરજીના. પછી એકવાર બન્યું એવું, નરકાસુર નામના રાક્ષસના કેદખાનામાં સોળ હજાર એકસો કન્યા પુરાયેલી હતી. આ બધી રાણીઓએ કન્યાઓ ભેગી થઈ અને ઠાકુરજીને પત્ર લખે છે. ઠાકુરજીને કહે છે, હે પરમાત્મા, તમે પધારો અને અમને અહીંયાથી મુક્ત કરો. કથા છે બહુ સરસ મજાની. ઠાકુરજી ગયા ત્યાં અને નરકાસુર નામના રાક્ષસનો ઉદ્ધાર કરી અને એના કેદખાનામાં પુરાયેલી જેટલી પણ કન્યાઓ હતી સોળ હજાર એકસો, બધાને મુક્ત કરી ઠાકુરજીએ. ઠાકુરજીએ બધી સોળ હજાર એકસો કન્યાને કીધું, તમે તમારા ઘેરે જાઓ. આ બધી સ્ત્રીઓ એક સાથે કહેવા લાગી, અમે ક્યાં જશું અને કદાચ જશું ને કોઈ અમને હવે અપનાવશે નહીં. આ કથા સાંભળવા જેવી છે સાહેબ. વ્રજના માણસો એમ કહે છે, ડોંગરે બાપા એમ કે, ઠાકુરજીએ સોળ હજાર એકસો હારે લગ્ન શું કામે કર્યા? ભગવાન કૃષ્ણને ખબર હતી કે આ સોળ હજાર એકસો ને હું નહીં અપનાવું ને તો હવે બીજા કોઈ અપનાવશે નહીં. કેમ ભાઈ? તો કે ઘણા વર્ષોથી આ રાક્ષસના કેદખાનામાં પુરાયેલી હતી આ કન્યાઓ. આ સોળ હજાર એકસો કન્યાને બીજા કોઈ નહીં અપનાવે. જેને કોઈ ન અપનાવે ને સાહેબ, એને મારો દ્વારકાવાળો અપનાવી લે છે. આ સોળ હજાર એકસો કન્યા બધી ભેગી થઈ અને ઠાકુરજીની સ્તુતિ કરે છે. જબરજસ્ત મંત્ર છે. બધી કન્યાઓ ભેગી થઈ ઠાકુરજીની સ્તુતિ કરે. ઠાકુરજીએ બધાને કીધું, બોલો શું ઈચ્છા છે? કીધું, હવે અમને કોઈ નહીં અપનાવે તો દ્વારકાધીશ તમે અમને અપનાવી લ્યો. દ્વારકાધીશ શરમાઈ ગયા, હો, સોળ હજાર એકસો આરે લગ્ન કરવાના છે. ઠાકુરજી કે લગ્નમાં કોઈને ના પાડીશ નહીં, આવી જ જાઓ. હવે તમે આ બેઠા બેઠા કલ્પના કરો, સોળ હજાર એકસો ની હારે ભગવાને લગ્ન કર્યા. આજે એકની હારે કરે, કાલે બીજા હારે, પરમદી ત્રીજા હારે, તો છેલ્લીનો વારો કેદી આવે? છેલ્લીનો વારો કેદી આવે? એ ગુજરી જાય તેદી આવે. તો ભગવાને શું કર્યું ભાઈ? તો ભગવાને સોળ હજાર એકસો રૂપ ધારણ કર્યા. જેટલી કન્યાઓ હતી ભગવાને એટલા રૂપ ધારણ કરી અને બધાની સાથે ભગવાને લગ્ન કર્યા. અરે લગ્ન કર્યા એમ નહીં, ભગવાને સોળ હજાર એકસો મહેલો પણ બનાવ્યા હો. તમે દ્વારકાથી દરિયાને ક્રોસ કરીને જાઓ તો બેટ દ્વારકા આવે. બેટ દ્વારકામાં ભગવાનના સોળ હજાર એકસો આઠ મહેલ હતા. ભગવાનની બધી રાણીઓ ક્યાં રહેતી હતી? તો કે બેટ દ્વારકામાં. અને અત્યારે મૂળ દ્વારકા છે ને, ત્યાં ભગવાનની સુધર્મ સભા ભરાતી હતી.
બેટ દ્વારકામાં ભગવાનનો ગ્રહસ્થ આશ્રમ ચાલતો હતો. કથા તો બહુ સરસ મજાની અલગ અલગ કથાઓ છે. સોળ હજાર એકસો રાણીઓ સાથે ભગવાન કેવી રીતના રહે છે ભાગવતમાં આખું લખેલું છે. ભગવાને સોળ હજાર એકસો આઠ રાણીઓ બધાને આનંદ આપે છે. નારદજી જ્યારે આવ્યા ભગવાનની પાસે કે ભગવાને એટલા બધા લગ્ન કર્યા તો શું બધાને ન્યાય આપી શકે ખરા? તો નારદજી બધાના ઓરડામાં ગયા તો ભગવાન બધે એને મળ્યા નારદજીને. નારદજી ધન્ય ધન્ય થઈ ગયા અને જ્યાં દ્વારકાની બહાર આવ્યા ને તો દ્વારકાધીશ શ્રી કૃષ્ણ નારદજીને બહાર હોતે મળ્યા. નારદજીએ કીધું, ભગવાન તમારી માયાને કોઈ જાણી શકતું નથી. વિચાર કરો, સોળ હજાર એકસો ને આઠ આ બધી રાણીઓ સાથે ભગવાન રહ્યા. રહ્યા એમ નહીં, બધી રાણીઓ દ્વારા શ્રી કૃષ્ણને દસ દસ દીકરાઓ હતા. કેટલા? દ્વારકાધીશને પ્રત્યેક રાણી દ્વારા દસ દસ દીકરા હતા અને એક એક દીકરીઓ પણ હતી. આ બધું હરિવંશ પુરાણમાં લખેલું છે. જેને હરિવંશ પુરાણ વાંચ્યું એને ખબર હોય બધી.